હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો વાગી ગયા છે સવારના સાડા નવ અને મારે હજી આજ તો નાસ્તો બનાવવાનો બાકી છે. પહેલું હું બનાવીશ બનાના મિલ્કશેક. આજે પહેલી વખત ટ્રાય કરું છું, કોઈ દી બનાવ્યું નથી. તો બધી રેસીપી એની તૈયાર કરી લીધી છે, શું શું નાખવાનું છે એ તો હાલ હું તમને બતાવીશ. જોઈ શકો છો, આ છે કાજુ બદામ, દાળિયા, ગોળ, ખજૂર અને કેળા અને આ છે દૂધ. તો હવે હું બનાવીશ મિલ્કશેક. છો કે મારી બનાના મિલ્કશેક બનાવવાની રેસીપી ચાલુ થઈ ગઈ છે. આ છે દૂધ, બે કેળા, થોડી ખજૂર, થોડો ગોળ અને અડધો વાટકો જેટલા દાળિયા અને આ છે કાજુ બદામ. તો હવે પહેલાં આપણે દાળિયાને પીસ દાળિયા પીસાઈ ગયા છે. હવે આપણે નાખશી ગોળ, પછી નાખશી ખજૂર અને હવે નાખશી કેળા. કેળા નખાઈ ગયા છે અને હવે એક ગ્લાસ નાખશી દૂધ.
હવે આવશે મેઇન મુદ્દામાલ.
ના, એ છેલ્લે આવશે.
છેલ્લે આવશે વારે.
તો આપણું મિલ્કશેક
લગભગ મિલ્કશેક રેડી થઈ ગયું છે લગભગ સુધી. પાકું એ ટેસ્ટ કર્યા પછી ખબર પડશે કેમ છે કામકાજ આનું.
ફર્સ્ટ ટાઈમ બનાવ્યું છે.
ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે ને હવે રોજ બનાવવાનું છે. એટલે તમારે રોજ એક નવી આવી રેસીપી આવી જશે.
ખજૂર નથી પીસાણ.
નથી પીસાણું બરોબર? શું છે?
ખજૂર.
ખજૂર પીસી નાખો. હજી હજી ખજૂર બરોબર પીસાણી નથી, એટલે બીજી વાર પીસાશે. શેક રેડી થઈ ગયું છે ને હવે તમે એનો જોઈ શકો છો.
મને થઈ ગયા આ ગ્લાસમાં દૂધ હતી.
ઓકે, બસ. એટલે પછી આનો ફોટો લઈ લઉં. આ બે ગ્લાસ રેડી થઈ ગયા છે મેંગો મિલ્કશેક, મેંગો મિલ્કશેક નહીં પણ બનાના શેકના, જેમાં આજે નવો અખતરો મારી પર થવાનો છે ને આને હવે ટ્રાય કરશું.
તો તમે જોઈ શકો, જીગર હવે ટેસ્ટ કરે છે કેવો બન્યો છે. પછી
ટ્રાય તો કરી, કેવું છે, બીજી બીજી વાર પીવા જેવું છે કે નહીં.
કેવો બન્યો?
વસ્તુ સારી બની છે. ચમચી ક્યાં ગયા? કાજુ બદામ ફેરવી નાખો. કરી ચાલો, કરી ચાલો.
ક્યાંનું ચાલુ જ છે.
હા, શું કાજુ બદામ ઉપર મજા નથી આવતી? આમ આમ થઈ જાય ને, નીચે ભરી જાય પછી મજા આવે પીવાની.
એટલે ઉપર તો મેં છે ને ડેકોરેટ કરવા માટે નાખ્યું હતું. ઓકે, ભલે રે, મારે જોશે.
હવે કંઈક મજા આવશે પીવાની. હમ હવે કંઈક વધારે મજા આવી. ચલો, કેમ લાગ્યું?
મસ્ત બન્યો છે.
ભાવ્યું કે ન ભાવ્યું? ટોપ ને તો બસ આવાના અખતરા કરતી રહેજે મારી ઉપર.
પહેલી વાર બનાવ્યું પણ સારું બન્યું.
અને એ સાચે છે સારું. બે ત્રણ ગ્લાસ બનાવે છતાં હજી પણ એક ગ્લાસ જેવું નીકળશે માલ. જે ટેસ્ટી બનાનાશેક પીધું ને હવે પીવું કરે છે નાસ્તાની તૈયારી. વાગ્યા છે પોણા દસ, એટલે શું તે પીધું છે એટલે હાલમાં તો થોડું ઘણું પેટ ફૂલ છે, એટલે અડધો કલાક પછી નાસ્તો કરશું ને ત્યાં સુધી પીવું કરી નાખે તૈયારી બધી. હવે થાય છે પરોઠાની તૈયારી, જે આપણા કૃષિભાઈ એટલે કે ભાણેજ ભાણેજ પરોઠાને પટોળા કે, એટલે પટોળાની તૈયારી થાય છે. આજે પાણી આવ્યું છે તો મમ્મી અત્યારે પાણી ભરે છે રે.
હજી કેટલા વાગી ગયા? દસ વાગી ગયા.
પોણા દસ થયા છે. હા મમ્મી, આવ્યો ઓલો મમ્મી કને જી આવું. ક્યાં ગયા મમ્મી? હા મમ્મી, પૂછા કરશું કે એમને કેવા લાગ્યા મિલ્કશેક, કેવા લાગીને કેવું લાગ્યું મિલ્કશેક, કેવું લાગ્યું ને? અત્યારે મમ્મી વાસણ નહીં પણ કપડાં ધોવે છે, એટલે મમ્મીને પૂછા કરીએ. અને પાણી આવ્યું છે તો અત્યારે પાણી પણ ઉપરના ટાંકામાં ભરાય છે રહ્યું. જો તમને બતાવું. શું કહ્યું માતાશ્રી,
કપડાં ધોઈએ જો.
કેવું લાગ્યું મિલ્ક? ઓલા કયું શેક, બનાના શેક સરસ લાગ્યું ને?
સરસ હો, સરસ મજા આવી. હો હો, મજા આવે.
મજા આવી ને?
તો બસ મોટર હમણાં શાંત થઈ ગઈ છે, બહુ અવાજ નથી કરતી. આમાંથી પાણી આવ્યું છે નળમાં ને એ જે ઉપર જાય છે. ત્યાં આપણા ઘરે લીંબુનું ઝાડ જે આપણે પહેલાં બતાવ્યું હતું, આ વખતે લીંબુ સારા આવ્યા છે. તો દેખાતા નથી, દેખાણા દેખાણા. ત્યાં તમે જોઈ શકો છો લીંબુ સારા એવા આવી ગયા છે. આપણી બાઈક હવે જોઈ પીવું શું કરે છે. પપ્પા તો કેટલા વાગ્યા છે? દસ. હજી મસ્ત આરામથી સૂતા છે કુલર ચાલુ કરીને. ને પીવું પટોળા બનાવે છે પતોલા થવા તે.
બહુ મોડું થઈ ગયું.
આજે મોડું થઈ ગયું છે,
હું તો નાસ્તાની કેવી ઈચ્છા નહોતી.
પેટ જ ફૂલ પડ્યા પડ્યા, ક્યાંથી નાસ્તા આવી હવે.
કઈ હશે, મિલ્કશેક પીવાની જરૂર નહોતી.
ના, મિલ્ક વહેલું વહેલું પીવાની જરૂર છે, બીજું કંઈ નહીં. હા, વહેલું ઉઠવાની જરૂર છે આપણે. અમુક શું અમુક માણસો મોડા ઉઠે ને એટલે પછી મોડું થઈ જાય.
હમ અમુક માણસ બહુ મોડા ઉઠે.
સાચી વાત છે, એટલે વહેલું ઉઠવું જોઈએ.
વહેલું ઉઠવું જોઈએ.
સાચી વાત છે,
વહેલું ઉઠીને વહેલું છ વાગ્યામાં ના બનાવજો મિલ્કશેક.
સાચી વાત છે. કાલથી છ વાગે તને ઉઠાડી દઈશ, અલાર્મ રાખી દઈશ.
છ વાગે નહીં, કાલથી ચાર વાગ્યામાં ઉઠજો તમે.
ભલે તો હું ચાર વાગે તને ઉઠાડીશ ને પછી મિલ્કશેક તને ઉઠાડ, હું સુઈ જઈશ. બધું બનાવજે મેંગો મિલ્કશેક. મેંગો નહીં પડે, સોરી, મને કેમ ઘડી ઘડી મેંગો જ મિલ્કશેક.
તમારે મેંગો મિલ્કશેક પીવું છે તો મેંગો લઈ આવજો, મેંગો મિલ્કશેક કરી દઈશ.
ના જરાય નહીં, ના જરાય નહીં ભાઈ. આપણે આજ બનાના શેક જ બરોબર છે,
હમ એ સારું શરીર માટે.
શરીર માટે સારું. સાચી વાત છે. આ વખતે ટ્રાય કરી છે, જોઈ કેવું રહેશે. દસ પંદર દિવસ ટ્રાય કરી, મજા આવશે તો આગળ કન્ટિન્યુ રાખશું, નકા જય રામજી કી. હવે આજે પાણી આવ્યું છે તો હવે વાગ્યા છે કેટલા? સાડા અગિયાર થવા આવ્યા. હા, પેલા ઝાડવાને પાણી પાઈ દઈ, બધા આંબાને પાઈ દી. પછી સબ કુછ તેરા સબકો. અત્યારે ઉનાળો છે તો પાણી વધારે ખપી જાય, એટલે આપણે એટલી બધી તરસ લાગતી હોય તો આ તો બિચારા જીવ છે, બોલા જીવ. ઉનાળામાં તો ખાસ પાણીની જરૂર પડે.
આ સ્પેશિયલ નળ ઝાડવાને પાણી પાવા માટે જ રાખેલો છે. અહીંયાથી ઝાડવાને બધાને પાણી પાવાનું, પણ અત્યારે ડાયરેક્ટ મોટરમાં લીધું છે એટલે એટલે અહીંયા નળ ચાલુ નથી કર્યો. મોટરથી ઝડપથી પાણી પીવાઈ જાય એટલે. પછી હજી ટાંકા બે ભરવાના બીજા બાકી પડ્યા છે. એક ટાંકો ભરાઈ ગયો, બે ટાંકા ભરાઈ ગયા, એક ટાંકો ભરવાનો બાકી રહ્યો. હવે જલ્દી એ ભરી નાખી.
તો વાગી ગયા છે સવા એક અને મારે થાય છે શાક. તમે જોઈ શકો શાક બને છે ને રોટલી કરીશ. ગરમી તો અહીંયા બહુ જ છે, જો તો બહુ ગરમી છે. અને હવે જલ્દી ફટાફટ રોટલી કરી પછી જમીશ ને પછી નવરા.
અત્યારે ગરમી બહુ છે અને પીવું ગરમીમાં અત્યારે રસોઈ કરે છે. જો કે અહીંયા બારીક અને ઠંડી હવા આવે છે, પણ ઠંડી હવા મતલબ હવા આવે છે, બાકી તો ગરમી જોરદાર છે. તો કાપ્યું કેવી ગરમી કેવી છે?
બહુ જ છે બાપા.
ગરમી ખતરનાક છે. અને હવે પીવું કરે રસોઈ, હું કરું આરામ. અમે રૂમમાં એસી ચાલુ પડી જ છે, રૂમમાં એસી ચાલુ છે જ. આપણે કરીશું આરામ. આ ગરમી સહન થતી નથી. ગરમી એટલી છે ને તો હવે એમ થાય કે જમવાનું રહેવા દે, ખાલી પાણી પીને પેટ ભરીને સૂઈ જાય. આ ગરમીમાં જમવાનું ભાવતું નથી, એટલે ખાલી રૂગું પાણી પીધા રાખી, છાશ પાણી, લીંબુ પાણી બસ ને કરો આરામ, બાકી કાંઈ નહીં. અત્યારે તો કામે કામ કરવાનું મન થતું, તો કે અત્યારે શાંતિ છે. અત્યારે તો એ ઓર્ડર ચાલુ થયા નથી, હવે વીસ તારીખે છે ઓર્ડર, એટલે વળી પાંચ ચાર દિવસ વળી બહાર રહેવાનું થશે. પણ જોઈ લઈ કેમ રહેશે દિવસ. હવે અત્યારે કરી આરામ ને પછી જમીન પછી આગળ વધી કંઈક. અત્યારે હું એક વધારે જ એમાં બોલ બોલ કરી શકું છું. એક સમય એક સમય એવો હતો કે જ્યારે હું મતલબ કે સ્ટેજથી ને બધાથી બી હતો, કે જ્યારે હું સ્કૂલમાં જતો હાઈસ્કૂલમાં, ત્યારે ત્યાં કંઈ એવું હતું લાકડી હાઈસ્કૂલમાં કે જ્યારે આપણો જન્મદિવસ હોય કે એવું કંઈ હોય એટલે ત્યાં કને ત્યાં કને જઈ સાહેબ કને જઈ એને ત્યાં કને બધાને પગે લાગીને સાહેબ આપણને ચોકલેટ દે, એ લેવાની. પછી સાહેબ આપણને હાથ મિલાવીને વળી હેપી બર્થડે વિશ કરે. તો હું એક જ વાર ગયો છું, અગિયાર બાર લાકડે કરી દીધું, પણ એક જ વાર ગયો. અગિયારમાં હતો ત્યારે ગયો હતો, ત્યારે મારા હાથને પગને બધા ધ્રુજતા હતા, ક્યાંય નજર નહીં, નીચી નળી નીચી ને ફટાફટ જઈ સાહેબને ચોકલેટ લઈ, સાહેબ બધાને હાથે ના મલાય એમને એમ નીકળી ગયો, કેમ કે મારા હાથ મલાવવાની હિંમત નથી થતી. અને અને એકવાર હું અહીંયા હમણાં તો હમણાં હમણાંની જ વાત છે, લગભગ એકાદ વર્ષ પહેલાંની વાત છે. હું ગયો તો એક સેમિનારમાં હતું, અહીંયા ફોટોગ્રાફીનું જ હતું, ભુજમાં રાખ્યું હતું. તો હવે એ મેડમ નામ તો હું ભૂલી ગયો છું, મને કે બહુ નામ યાદ રાખવાની બહુ ઓલું છે, મને જલ્દીથી નામ યાદ ના રહે. તો મને ત્યાં કને સ્ટેજ ઉપર બોલાવ્યો. આપણી જરાય હિંમત નથી થતી, પણ છેલ્લા મહિનેથી યુટ્યુબમાં વિડીયો બનાવું છું તો હવે કદાચ એમ હિંમત આવે છે કે કંઈ વાત કરવામાં ને એમ અચકાતો નથી. નકર તો પહેલાં બહુ એમ સમજી લો ને કે પબ્લિક પ્લેસમાં તો આપણું કામ જ નથી થતું. હા, મારું કામકાજ ફોટોગ્રાફીનું છે, કે ઓર્ડરમાં હોય કે હાથમાં કેમેરો હોય ત્યારે જરાય કોઈની બીક ના હોય, ત્યારે એમ બિંદાસ કામ કરવું, બધાને બિંદાસ બોલવું, ત્યારે વાંધો નથી આવતો. પણ જ્યારે એકલાને કોઈ સ્ટેજ ઉપર બેસવાનું કે બોલવાનું થાય ને ત્યારે એમ હાલત ખરાબ થઈ જાય છે. પણ અહીંયા કને ભુજમાં બહુ હાલત ઓલી થઈ ગઈ હતી મારી. પાછો મને સ્ટેજ ઉપર બોલ બેસાડી બોલાવ્યો, મારો ફોટોશૂટ કર્યું ને કેમેરા જે કેમેરાના હતા જે ફંક્શન એ સમજાવવા માટે મને ઉપર બોલાવ્યો હતો ને મને અમુક પોઝ કરવાનું કીધા ને, પણ ત્યારે મારી કોઈ જાતની હિંમત નથી થતી કે કોઈ પોઝ કરું. હું ચૂપચાપ ઊભો હતો. એ કાંઈક એક્શન કરો, મેં આપણને કોઈ એક્શન નથી આવડતી, તમે તમારે જે કહો કેવો એ કહો કરો, તમે કહેશો હું કરીશ, બાકી આપણે કાંઈ થશે નહીં. મેં ચોખ્ખું મોઢા પર ના પાડી દીધી હતી. પણ મેડમ સારા હતા, એમને વળી મને અમુક પોઝ ને બધું કરવાનું કીધું ને કર્યા. બાકી આપણી હિંમત નથી થતી સ્ટેજ ઉપર કંઈ કહેવાની. હવે જો કે સારું છે, આ મહિને થાય યુટ્યુબમાં વિડીયો બનાવું છું તો અત્યારે જો બિંદાસ બોલી શકું છું ને હિંમત થાય છે થોડી ઘણી બોલવાની. બાકી એક રીતે જોવા જઈએ ને તો અઘરું છે સ્ટેજ ઉપર ચડીને બોલવું કે કાંઈ બી.